તો ખેડૂતની સાથે ભાગ્યની પણ એટલી જ વેદના ને, ડબલ વેદના.
એના કરતાં ડબલ વેદના ને, કારણ કે એ તો મજૂરી કરવા આવ્યો છે ને. મારી તો કદાચ જમીન પડી રહેશે, સરકાર મને નહીં આપે તો કદાચ હું વીઘો વેચી મારીશ, વીઘો વેચીને હું પૂરું કરીશ કદાચ, પણ એમ તો છે જ નહીં ઘરે, તો શું વેચીને કરશે પૂરું?
હા, એની મારી સાથે દિયોદર વિસ્તારના એક ખેડૂત જોડાયા છે, એમની સાથે પણ વાત કરવી છે કે આ સમયે જ્યારે મોઢે આવેલો કોળિયો જ્યારે કુદરતે છીનવ્યો છે ત્યારે પરિસ્થિતિ કેવી છે અને આખા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે, આપણે એમની એમની પાસેથી જાણશું. હાલ અમે એમના જ ખેતરમાં ઊભા છીએ. આ દિયોદર વિસ્તારનું ગોલવી ગામ છે અને ગોલવી ગામની આ બધા જ ખેડૂતોની આવી જ પરિસ્થિતિ છે. એટલે માત્ર ગોલવી ગામની વાત નથી કરવી, આખા વિસ્તારમાં અત્યારે મગફળીની સિઝન હતી અને જ્યારે લેવાનો વારો આવ્યો, જ્યારે સંપૂર્ણ પાક તૈયાર થયો અને તૈયાર થઈને જ્યારે પાક લેવાની તૈયારી હતી એવા સમયે કુદરતે જ્યારે આ પ્રકોપ ખેડૂત ઉપર નાખ્યો છે ત્યારે આપણે ખેડૂત સાથે પણ વાત કરવી જોઈએ. પહેલાં તો બાપુ, શું નામ છે આપનું?
મારું નામ તનરાજસિંહ છે અને હું ગાલી ગામનો છું.
શું પરિસ્થિતિ છે આજે?
પરિસ્થિતિ તો આપ જોઈ રહ્યા છો વિડીયોમાં અને આપ પણ ફરો છો બધે, કારણ કે પરિસ્થિતિ અમારી એવી વિકટ છે ને કે અત્યારે લેવા જઈએ તો લેવાયું નથી.
જેમ પથરા પાથરા પડ્યા છે.
પાથરા પડ્યા છે, પણ એને લેવું કઈ રીતે? લાખો રૂપિયાના ખર્ચા કરી દીધા છે, ટ્રેક્ટર, ડીઝલ, રાત દિવસ મહેનત, ચાર ચાર મહિના મહેનત કરેલી છે અમે લોકોએ. કારણ કે લેવું તો શું, અહીંથી ઉખાડી લઈશું કદાચ, ઉપાડીએ કઈ રીતે? આ તો હળી જવાનું છે યા તો ઉગી જવાનું છે, એનું ઓપ્શન તો કોઈ છે નહીં.
બિલકુલ બિલકુલ નહીં.
કોઈ લેવા આવે તોય લઈ કે એમ નથી. ઢોરે ખાય એવું નથી રાખ્યું. ઢોર તો ખાવું જોઈએ ને કદાચ, કદાચ ચલો ભેગું કરીને ઢોર નાખીએ, પણ ઢોરે ખાય એવું તો રહ્યું નથી.
હમ ઘાસ આગળ સડી ગઈ.
હા, સડી ગયું છે. કારણ કે ચાર મહિનાની મહેનત કરીએ, વર્ષની અમને વર્ષની ચોમાસું મહેનત આવે, અમને એમ લાગે કે ચોમાસું આવશે એટલે હા ખેડૂતને કંઈક મળશે.
હા, બિલકુલ
ખેડૂતને તો કંઈ છે જ નહીં, રાખ્યું જ નહીં. કારણ કે શું રાખે? કંઈ ખાય એવું હોય તો રાખીએ ને.
સાચી વાત.
ગમબુય જુએ ને, કંઈને કંઈક લઈને જઈએ તો ગમબુય જુએ. વિકરાળ પરિસ્થિતિ છે, કારણ કે એવી પરિસ્થિતિ ને અમારી અત્યારે અમે નથી લઈ કહેતા, નથી મૂકી કહેતા.
અત્યારે બાપુ આ આખા વિસ્તારમાં આવી જ પોઝિશન છે.
આના કરતાં ભયંકર પોઝિશન છે. કદાચ મારી તો કદાચ ખેડૂત તરીકે સારી હશે, કદાચ હું મોટો ખેડૂત હશું કદાચ, પણ જે નાના ખેડૂતો એની પરિસ્થિતિ કેવી હશે?
બિલકુલ, એની પણ ખૂબ વેદના વધારે હોય.
હે, વેદના વધારે, કારણ કે જો કદાચ આ ભાગ્યો ચાર મહિના મથ્યો હશે, એણે દવા છોટી છે, પંપ લીધો હશે, એને ટ્રેક્ટર હાંક્યું છે, એની શું વેદના છે?
હા, એ કયો ભાગ ચાલે આપણે અહીં?
ચોથો ભાગ ચાલે છે.
તો ચોથા ભાગે હવે આને એને તો કોઈ અપેક્ષા જ નહીં.
અપેક્ષા જ નહીં, બિલકુલ નહીં.
તો પ્રસંગો કરવા માટે આ તે ઉપાડ ઉપાડ લીધો હોય
એ એ બધું આમાં હતું જે હતું એ, હવે તો કંઈ છે જ નહીં.
તો એની તો ખેડૂતની સાથે ભાગ્યની પણ એટલી જ વેદના ને, ડબલ વેદના.
એના કરતાં ડબલ વેદના ને, કારણ કે એ તો મજૂરી કરવા આવ્યો છે ને. મારી તો કદાચ જમીન પડી રહેશે, સરકાર મને નહીં આપે તો કદાચ હું વીઘો વેચી મારીશ, વીઘો વેચીને હું પૂરું કરીશ કદાચ, પણ એમ તો છે જ નહીં ઘરે, તો શું વેચીને કરશે પૂરું?
હા, એની
એ વિચારવાનું ને, એનું ડબલ વેદના ને.
તો એની તો એની ખેડૂત કરતાં પણ ડબલ વેદના.
આ તો સમજે અને વેદના છે, ન સમજે તો કઈ વેદના નથી.
અને અમારી તો પરિસ્થિતિ કેવી છે કે જો લઈએ તમે પાળો રાખો, ઉપર ઉપર તો છે નહીં.
એ તો બધો સડી ગયો, આખું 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 સડી ગયું, આ બધું આખું સડી ગયું,
આ એ જો આ વિસ્તાર સમજો, આ હળી ગયું. હા, તમે આ કદાચ આ થશે તો આ ઉગવા માંડ્યું છે.
અંદરથી ઉગવા મળ્યું.
હા, અંદર ઉગવા માંડ્યું એટલે લેવાનું નથી, રહેવાનું નથી. અને જે નથી રહેવાનું એ તમે વિચારો જ નહીં. આ લઈને આ લેશો તો શું કરીએ?
એટલે એટલે સંપૂર્ણ પાક નષ્ટ
નષ્ટ જ છે. કંઈ આમાંથી રાજભાઈ કંઈ લેવું નથી, આ જીરો છે.
છે જ નહીં. તો ખૂબ ખૂબ
સરકાર જોડે અપેક્ષા કરીએ કદાચ કંઈ થતું હોય બધાયનું તો અમારું કરે.
બાપુ, ખાસ વાત તો એ છે, તમે આ પાક લેવા માટે અંદર નાખ્યું હશે ને કંઈક
નાખવાની તો વાત જ, બિયારણ જ એટલું મોંઘું છે. આ એક એક કટાના બિયારણના ખર્ચો કરવા જઈએ તો દસ હજાર રૂપિયા ખર્ચો થાય એક કટાના.
એક કટા પાછળ,
એક કટા પાછળ ખર્ચો દસ હજાર રૂપિયા મગફળીનો ખર્ચો છે, સમજી લેજો.
ખાતર, દવા.
બધું બધું ભાગ્યનો ભાગ તો નહીં જ, દસ હજારનો ખર્ચો છે. ટ્રેક્ટર હાંકો, દવા લાવો, ખાતર નાખો, બધું થઈને.
કેટલા વીઘામાં વાવણી કરેલી મગફળી?
વાવણી છે સાહેબ પંદર ને પાંચ દસ વીસ પચીસ વીઘા જમીન વાવણી.
પચીસ વીઘામાં એક કટા કેટલા કટા આવે?
પચીસ વીઘામાં કટા આવ્યા હશે ગણો ને દોઢ કટો વીઘે આવે
હમ તો કેટલો ખર્ચો છે? દસ હજાર લેખે તો બહુ ખર્ચો છે.
ખર્ચો બહુ. દવા જ સાહેબ આની એંસી હજારની થઈ ગઈ.
ઓહો,
જે ઉગારાની દવા આવે ને એ છોટવાની એંસી હજારની દવા થયેલી છે.
તો સરકાર તો આપે તો થોડા પૈસા વળે,
તોય વળે એમ નથી, તો તોય વળે એમ નથી. સરકાર આપે તો કેટલું આપશે?
ના દવાના ના વળે, ના ખાતર ના વળે, ના ડીઝલ ના વળે.
ખાતરના ના વળે, કંઈ નહીં, ના ડીઝલના ના, ના જમીનના વળે. ચાર મહિનાની મહેનત ગોતવાની, આના ઉપર તાકીને બેસવાનું ચાર મહિના. ચાર મહિના તો રાજભાઈ આને જ ગોતવાનું, એ જવાનું ક્યાં?
તો હમણાં તો બાપુ આ જ્યારથી આ અતિવૃષ્ટિ આપણે પહેલાં બી સરહદી વિસ્તારમાં થઈ, આજે પણ હજુ એ લોકો
ત્યારે જ્યાં અતિવૃષ્ટિ થઈ ને લોકોને, ત્યારે પણ વરસાદ અહીંયા હતો, પણ કારણ કે બોર્ડરના લીધે વાવથરાજને અલગ થઈ ગયું, વાવથરાજને અલગ ગણ્યો અને અમારે અલગ ગણ્યું, દિયોદર અલગ ગણ્યો, એટલે અમે તો આવીએ જ નહીં.
હતો હતો બિલકુલ બિલકુલ. હા, એમાં દિયોદર હતું જ નહીં.
દિયોદર હતું જ નહીં, કારણ કે કોતરડા અહીંથી પાંચ કિલોમીટર છે, એના પછી આવી ગયું વાવથરાજ.
બસ.
એ અતિવૃષ્ટિમાં આવતું હતું, પણ અમારો તાલુકો નતો આવતો. અમારે એ વખતે વરસાદ એનો જ હતો, આના કરતા ભયંકર હતો ને, ડેલા ભરેલા પડ્યા હતા.
તો અત્યારે મૂળ અતિવૃષ્ટિ
એરંડો એરંડો ક્યાંય એરંડો તમને નહીં દેખાય, એરંડો તમને ક્યાંય દેખાશે નહીં.
ના, બિલકુલ નહીં. નહીં તો આ વખતે
કારણ કારણ કે એ વૃષ્ટિમાં એરંડો બાળી નાખ્યો હતો અમારે.
તો આપણો વિસ્તાર બી, દિયોદર વિસ્તાર બી એ જે જે તે ટાઈમે વાવથરાદ વિસ્તારમાં પૂર આવ્યું તો સ્થિતિ તો આપણી એ જ હતી ને.
હા, સ્થિતિ એ, હા, આપ આપ વિચારો કે સ્થિતિ એની હતી, કારણ કે પાંચ કિલોમીટરમાં તો એ વાવાઝોડાને તો કોઈને દેખાતું નતું ને, એમ તો બોર્ડર દેખાતી નથી.
નહીં નહીં,
આપણને બોર્ડર દેખાય છે કે આ આ થઈ ગયું, આ દિયોદર થઈ ગયું, આ ગોલવી થઈ ગયું, જીપડા થઈ ગયું, એમ તો દેખાતું જ નતું. કારણ કે એ એ લોકોને એવું હતું કે આ લોકો શું કરશે, એ લોકોએ એમને આપી દીધું, અમે બેઠા એટલે અમે કંઈ કર્યું ના, કારણ કે અમારે કર્યો તો ખેડૂત અવાજ કોને ઉઠાવે?
ખેડૂતને એવું કે ચલો ત્યાં તો આપ્યું છે ને ખેડૂતોને, એટલે એ એ
હા, ખેડૂત સંતોષ કરીને બેઠો, ત્યાં આપ્યું છે ભગવાન વળી આપશે એવું.
તો હવે અહીંયા રૂઠ્યો કુદરત.
અહીંયા રૂઠ્યો ગુજરાત. આજે તમે હાલત જુઓ મગફળીની,
પણ આવીને આવી હાલત બાપુ અત્યારે આખા બનાસકાંઠા જિલ્લામાં પણ છે.
આખા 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 હા, આપ આપ જોયું, આપે આપે મેં વિડીયા જોયા આપના બે ત્રણ હમણાં બે ત્રણ દિવસથી જીરો મેં જોયા છે આપના, પણ આપના વિડીયો એ જ છે કે જ્યાં જાઓ ત્યાં આવું પડ્યું છે, ભયંકર પરિસ્થિતિ.
હવે બટાકાની જ્યારે તૈયારી થઈ. જી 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 પરિસ્થિતિ આ જ છે. હું કાલે ડીસા, લાખણી તાલુકામાં ડીસા તાલુકા,
હા, આપ લાખણી તાલુકાના મેં વિડીયા જોતો હતો આપના, આ પરિસ્થિતિ આવી જ પરિસ્થિતિ છે,
એ એવી જ પરિસ્થિતિ. તો પછી હવે કદાચ એ લોકો સેટેલાઇટથી સર્વે કરવાની વાત કરે તો સેટેલાઇટમાં તો આપણે જ્યારે જ્યારે ટેકાના ભાવે મગફળી ખરીદાતી હોય ને પછી જ્યારે ખેડૂત ત્યાં લઈને જાય ને ત્યારે સેટેલાઇટમાં એના ખેતરમાં મગફળી વાવણી કરેલી હોય છે તો એ સેટેલાઇટમાં નહીં બતાવતું, એટલે એ લોકો શું કે તમારી મગફળી તો છે જ નહીં. તો આવી જે આ કપરી પરિસ્થિતિ છે, આ જે વરવી વાસ્તવિકતા આપણે નજરે નિહાળી રહ્યા છે, એ આ શું સેટેલાઇટમાં દેખાય?
કોઈ બિલકુલ ના દેખાય.
તો પછી ખેડૂતને શું મળવાનું?
ખેડૂતને કંઈ મળવાનું નથી. ખેડૂતનો અવાજ જો તમારા જેવા પહોંચાડશે અને કદાચ સાંભળશે લોકો ઉપર બેઠેલા અને એની ઊંઘ ઉડતી હશે તો કદાચ સાંભળશે.
પણ એવું કરે તો બધા જ અધિકારીઓને ગ્રાઉન્ડ ઉપર ઉતારી દે
હા, તો થઈ શકે. હા, એક વખત બે હજાર સત્તરના જે બે હજાર સત્તરમાં થયું હતું ને ત્યારે એ લોકો અહીંયા આવ્યા હતા ઝીરો ગ્રાઉન્ડ. હા, એ લોકોએ સર્વે પણ કર્યું હતું અને લોકો, હા, સાચો સર્વે હતો ને આપ્યા હતા લોકોને.
અને એ એ એ વખતે સાચું સર્વે હતું.
બે હજાર પંદર સત્તરમાં અમારા લોકોને અહીંયા પૈસા મળ્યા હતા. એ વખતે પાણી આપણે અહીંથી જ નીકળ્યું હતું, ત્યારે એ લોકો આવ્યા હતા અને એ લોકોએ પાણી આપ્યું, પૈસા પણ આપ્યા હતા એ લોકોએ, ખોટું નહીં બોલાય.
હમ
હવે તો સર્વે આવતું જ નથી.
પણ એ એ ટાઈમે સર્વે સાચું હતું ને, ગ્રાઉન્ડ ઉપર ઉતરે એટલે સાચું સર્વે થાય.
સાચો સાચું સર્વે હતું, અધિક
તો એ એ એ એ એ એ વ્યક્તિગત સર્વે કરીને જ્યારે પૈસા મળ્યા ત્યારે સારા મળ્યા હતા અને ખેડૂત સંતોષ હતો એ ટાઈમે.
ખૂબ ખૂબ સારા મળ્યા હતા, સંતોષ હતો.
તો આ વખતે તો સેટેલાઇટથી તો શું શું આવે? આ દેખાય સેટેલાઇટમાં?
આ તો આ તો હરી જશે કાલે તમે બે આજ આજ છે ને, આજથી બે દિવસ પછી આવો તમને કંઈ દેખાય, કારણ કે આ કેવું છે, આ ખોખલું આવે,
હમ આ આ બધું હળી ગયું, ઘાસ હળી જાય એનો.
આ હા હા આ દેખાય નહીં તમને, આ જમીન ભર થઈ જશે, આ જમીન સાથે થઈ જાય.
હા બિલકુલ, જુઓ જોઈ શકો છો,
તમે આ જમીનમાં મૂકો એટલે તમને ફોટો જ ના દેખાય, ઉપરથી દેખો તો દેખાશે જ નહીં કે જમીન હતી, મગફળી હતી કે નથી.
ખૂબ સરસ. તો આ વખતે સમજો કે ઉનાળામાં બી આ જ પરિસ્થિતિ થઈ હતી.
આ જ પરિસ્થિતિ થઈ હતી, એરંડો રાખ્યો જ નતો.
હવે હવે જ્યારે શિયાળો સિઝનમાં ખેડૂતો ખુશ હતા કંઈક અંશે આપણે બેઠા થઈશું, તો મોઢે આવેલો કોળિયો ભગવાને છે.
હા, આપ આપ ઉનાળામાં જોઈ લો, કોઈ પણ ખેડૂતને જઈને પૂછો ને તો એક બોરી બાજરી નથી લીધી લોકોએ, કારણ કે કોળીઓ છેલ્લે આવ્યા હતા બાજરી લઈ લીધી હતી, બાજરી કોઈ જોડે નથી, ઘાસ કોઈ જોડે નથી, કોઈ કહેતો મારા જોડે ખેડૂત કણ પડ્યું છે, કોઈ જોડે નથી, કારણ કે રાખ્યું જ નતું.
હા, છેલ્લે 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 તો હવે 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 ઉપરવાળાને તો મૂળ ખેડૂતને અરદાસ કરવાની બે હાથ જોડીને કે હવે તું આપજે,
હા બસ, હા, ઉપરવાળાને અરદાસ કરવાની છે કે ભાઈ હવે વરસ સારું આપજે,
હા, અને આની ભરપાઈ તું કરી આપજે, બાકી સરકાર તો શું ભરપાઈ કરી શકે, કેટલા આપી શકે?
કરી આપજે. સરકારની ના આપી શકે, સરકાર ગમે એટલા આપે તો મને કહો એક વીઘામાં ખર્ચો એક દોઢ કટવો આવે એટલે દસ ને પંદર પંદર હજારનો ખર્ચો છે.
કેટલા રૂપિયા થાય? વીસ પચીસ વીઘામાં વાવણી હોય, નાનો ખેડૂત હોય તો પાંચ વીઘામાં વાવણી હોય, દસ વીઘામાં હોય તો એ આપણે સરેરાશ ખર્ચો હમણાં અહીંયા તમારા ગામમાં જ એક ખેડૂતને હું મળ્યો તો એ દોઢ લાખ ખર્ચો કર્યો છે અને હાલ એક રૂપિયાની આવક નથી.
હા, તો પછી મને કહો સર, હા એ હું કહું ને થઈ જાય ખર્ચો તો, કારણ કે આમાં તમે તમે ઓંધળો ખર્ચો છે આજે. અંદર લેવાનું ને, અંદર તો પહેરીને દેખવાનું નહીં કે અંદર શું થયું છે.
શું કહેશો, આ હવે ખેડૂત કઈ રીતે બેઠો થશે?
ખેડૂત બેઠો થવો મુશ્કેલ છે. જો સરકાર કંઈ સહાય કરતી હોય અને સરકારને હાથ જોડીએ કે ભાઈ તમે કંઈક કરો ખેડૂતો માટે, કંઈ પેકેજો આપો, ઝીરો ગ્રાઉન્ડ પર મોકલો, તમે તમે સર્વે કરાવો, એવું નથી, પણ અમને કંઈક અપાવો.
ખોટું કંઈ લેવું નથી, પણ જે
ખોટું ખેડ કોઈ દાડો ખેડૂત ખોટું લેતો જ નથી રાજભાઈ.
નુકસાન થયું એ આપો.
બે હજાર સત્તરમાં અમારા ગામના એવા ખેડૂતો છે કે જેમને પાણી પ્લોટ ઉપર નહોતું આવ્યું, એમણે ના પડે ભાઈ એ સર્વે ના કરતા, અહીંયા પાણી નથી આવ્યું મારે. એવા ખેડૂતો હું તમને બતાવું,
એટલે તો એને જગતનો તાત કહેવાયો છે,
એવા ખેડૂતો હતા કે જે મારે નથી લેવું કંઈ,
પણ જેને થયું છે એને આપો.
હા થયું છે અને આપો.
શું કહેશો અત્યારે જે નુકસાન થયું છે વિસ્તાર માટે?
વિસ્તાર માટે તો નુકસાન છે રાજભાઈ, એનો ઉપદેશ ના કરાય. તમને જો એમનો ખેડૂત તરીકે ઉપયોગ કરવા અમે હું વાત કરવા જાઉં તો તમને રોગો આવી જાય મને સો ટકા છે.
બિલકુલ સો ટકા વાસ્તવિકતા એ જ છે.
કારણ કે વાસ્તવિક એ છે, જો આ ઘાસચારામાંથી ભેંસો રાખવાની, તબેલો કરવાનો, આનું આ ઘાસ નાખવાનું, હવે આ ઘાસ નથી, જે આગળ સરસો રાયડો આવ્યો છે એ થવા નથી, એની સિઝન પૂરી થવા માંડી, ધીરે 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 સિઝન જવા માંડી. હવે વાવશું શું? વાવેતરમાં કંઈક વિચારવું પડે ને. આ તો હવે વાવેતર પતી જાય, દસ દિવસમાં વાવેતર રાયડું ના થાય તો વાવેતર કરવું શું?
તો મતલબ એક સાથે બે, એક સિઝન તો ગઈ, એ ફેલ ગઈ, આ બીજી આવી, આ પણ ફેલ ગઈ, તો હવે નેક્સ્ટ ટાઈમ પણ ફેલ જ જાય ને.
શિયાળ, હા એક તો ગઈ, ચોમાસું ગઈ ગઈ, શિયાળું શિયાળું પણ જાય, શિયાળું પણ જાય, શિયાળું પણ ફેલ જાય. કારણ કે જેમ લેટ પડો એમ ઉનાળો જલ્દી આવવાનો, આ બટાકાની સિઝન જાય રહી છે.
બટાકાની સિઝન જઈ રહી છે. બિલકુલ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ વરવી વાસ્તવિકતા ગ્રાઉન્ડ ઉપર શું છે ને એની હકીકત એ કોઈ જાણતું હોય તો એ જગતનો તાત જાણી શકે છે. અથવા તો મેં જેમ વાત કરી, જો સરકારને કંઈક આપવું હોય તો બે હજાર પંદર સત્તરમાં જેમ તમારા અધિકારીઓને ગ્રાઉન્ડ ઉપર ઉતાર્યા હતા એવી જ રીતે ગ્રાઉન્ડ ઉપર ઉતારો, અને જેને ખરેખર સાચું નુકસાન થયું છે અને એ નુકસાનીની આખી ભરપાઈ તો ક્યારે કોઈ કરી શકવા નથી. આ એક કુદરત ઉપર આશ છે કે આવનારા સમયમાં જો તે જ છીનવ્યું હોય ને તો તું જ ડબલ કરીને આપજે. સરકાર તો કદાચ આપશે તો શું ખાતરના વળશે કે કદાચ ડીઝલના વળશે, બાકી તો આપી આપીને કેટલા આપી શકે. અપેક્ષા છે કે સરકાર ખરેખર નુકસાન થયું છે તો સર્વે આખા વિસ્તારનું થાય, વાવ થરાદ જિલ્લાનું થાય અને બનાસકાંઠાનું પણ થાય. નમસ્કાર.